મારું નામ ચારણ વાલજી જસરાજ છે. પર્યાવરણ પ્રત્યેનું કામ કરું છું. આજરોજ અમને બાતમી મળેલી કે ડોણ ગામે એક ઘરમાં વન્યજીવો તેતરોના પાંજરા છે અને તેતરો એમાં પુરાયેલી છે. તો એની જાણ અમે આરએફઓ સાહેબને કરતા આરએફઓ શ્રી મેહુલ પ્રજાપતિ સાહેબ, શૈલેષ પટેલ સાહેબ ફોરેસ્ટર તેમજ શ્યામભાઈ ગઢવી જે તે વિસ્તારના બીટગાર્ડ અમારી સાથે રહી અને બધા જણાએ અમે જે તે ઘરની ઝડપી લીધેલી. એમાંથી પાંચ તેતરો મળેલી પાંજરામાં પૂરેલી અને 2 આરોપી મળેલા. આરોપીમાં એક જણાનું નામ છે પટણી રમેશ રત્નાભાઈ, રહેવાસી ડોણ, અને બીજાનું નામ છે પટણી પરેશ રત્નાભાઈ, એ પણ રહેવાસી ડોણ. એ બે આરોપી દ્વારા આ તેતરોને, જે વન્યજીવો છે એને પાંજરામાં પૂરી અને આ તેતરોને બોલાવી અને આ તેતર એક જગ્યાએ સીમમાં રાખી અને બોલે એટલે બીજી તેતરો એના ઉપર આવે અને જાળી બિછાવેલી હોય એમાં બીજી તેતરો ફસાઈ જતી હોય છે. એવી રીતે શિકારનો એક કિમિયો હોય છે. એ કિમિયાના બધી રાતેથી આ શિકાર માટે તેતરો રાખેલી. તો અમારી ટીમ દ્વારા આ બધાને એરેસ્ટ કરવામાં આવેલ છે અને જંગલ ખાતા તરફથી સારી એવી કામગીરી કરવામાં આવી છે અને જંગલ ખાતાની ઓફિસે અત્યારે રજૂ કરવામાં આવેલ છે અને આગળની જે તે કાનૂની કાર્યવાહી છે એ મેહુલ પ્રજાપતિ સાહેબ દ્વારા કરવામાં આવશે. તેમજ આ બે આરોપીમાંથી એક આરોપી અગાઉ પણ આમાં શિકારો બાબતમાં પકડાઈ ગયેલ છે. પટણી પરેશ રત્ના નામનો આરોપી જે છે એ બીજી વખત આવેલો છે. તો આવી પ્રવૃત્તિઓ કરતા લોકોને પણ અમને એક વિનંતી છે કે વન્યજીવોની તેમજ જે નિર્દોષ અબોલા જીવો છે એની આવી રીતે હનન પ્રવૃત્તિ બંધ કરો. આવી રીતે ક્યાં પણ કોઈ જગ્યાએ આવી પ્રવૃત્તિઓ થતી હોય, કોઈને બાતમી હોય તો અમને સંયુક્ત રીતે કે ગમે એ ગોપનીય રીતે જાણ કરો, તો અમારા દ્વારા આમના ઉપર પૂરતી કાર્યવાહી કરવામાં આવશે. તેમજ વન ખાતા દ્વારા, જંગલ ખાતા દ્વારા સારી એવી કામગીરી કરવામાં આવેલ છે. જંગલ ખાતાની કામગીરીને કારણે અત્યારે માંડવી તાલુકામાં 80% વિસ્તારમાં શિકાર બંધ થઈ ગયો છે. ક્યાંક ગણ્યા ગાંઠે આવા કેસ આવે છે. તો જે લોકોને હજી પણ પ્રકૃતિનું પર્યાવરણ જતન પ્રત્યેની કોઈ દરકાર જેને નથી એવા લોકોને અમારી વિનંતી છે કે આવી બધી પ્રવૃત્તિઓ મૂકી દો અને જે લોકો પર્યાવરણનું રક્ષણ માટે તત્પર રહેલા લોકો છે એ લોકોને પણ અમારી વિનંતી છે કે આ તમારી આજુબાજુમાં આવી કોઈ પ્રવૃત્તિ જણાય તો અમને જાણ કરશો.